રાજુલા નગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે વૃક્ષ રોપાણ કરવામાં આવ્યું. રાજુલામાં વિશ્વ પર્યાવરણ દિન ઉજવણી કરવામાં આવી હતી. મારુતિધામ મંદિર પાછળ રાજુલા નગરપાલિકા દ્વારા સખી મંડળના બહેનોએ જહેમત ઉઠાવી હતી. વૃક્ષરોપણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા સદસ્યો જોડાયા હોય એક પેડ મા કે નામની નેમ સાથે રોપણ થયું હતું. રાજેશભાઈ ઝાંખરા, પરાગભાઈ જોશી, સદસ્ય અર્ચનાબેન જોશી, રીવાબા તથા શહેરમાંથી આશિકભાઈ મુનિયા, આરીફભાઈ રૂપાણી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ચિરાગબી જોશી જોડાયા હતા. સદસ્ય અર્ચનાબેન જાણકવાલ જણાવેલ કે આ કાર્યક્રમ નગરપાલિકા દ્વારા સખી મંડળ બહેનો જહેમતથી કરાયો હોય. રાજેશભાઈ ઝાંખરા દ્વારા જણાવેલ કે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે વુમન ફોર ટ્રી આયોજન સફળ આયોજન થયા હોય. નુલ સ્ટાફ કર્મચારીઓએ નિલેશભાઈ સાથે જોડાયા હતા. રિપોર્ટર ચિરાગ બી જોશી, રાજુલા.
મારું નામ રાજેશ પી જાખરા છે. આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાજુલા ખાતે મારુતિધામ મંદિરના પાછળના સાઈડના ગ્રાઉન્ડમાં રાજુલા નગરપાલિકા આયોજિત વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમના સહભાગી સખી મંડળના બહેનો પણ થયા છે. તેમજ ધારાસભ્ય અને પ્રમુખશ્રીના સૂચનથી રાજુલા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે. આપ સૌને અમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે એક વૃક્ષ વાવશો તો જેથી પર્યાવરણ શુદ્ધ થશે. તો આપણે એક ઘર દીઠ એક એક ઘરે એક એક વૃક્ષ વાવવું જરૂરી છે. ભારત માતા કી જય.
નગરપાલિકા રાજુલા નગરપાલિકા સંચાલિત રાજુલા નગરપાલિકાની સદસ્ય અર્ચના જોશી. આજે 5મી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ છે. એ નિમિત્તે નગરપાલિકાના સહયોગથી અને સખી મંડળના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને બહુ સારી સંખ્યામાં સખી મંડળની બહેનોએ અમને સહયોગ આપ્યો અને તે લોકો જોડાણા વૃક્ષારોપણમાં. આજે વિશ્વ પર્યાવરણ દિવસ, પર્યાવરણ વિશે તો શું કહું, પણ આપણને જે અત્યારે જોઈએ છે કે વૃક્ષારોપણ ઓછું થતું જાય છે અને આપણા ગ્લોબલ ચેન્જિંગ આવી રહ્યું છે, એટલે દરેકે વૃક્ષ વાવવું જ જોઈએ. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ કહેવું છે કે એક વૃક્ષ આપણે આપણા માના નામે પણ એક વૃક્ષ વાવો, એવું એણે અપીલ પણ કરેલી છે, બરાબર.